નમસ્કાર દર્શક મિત્રો, એબી ટીવી ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલા કમાલપુર માર્કેટ યાર્ડ પાસે ઇકો કાર રોડ વચ્ચોવચ્ચ આવી જતા લોખંડની ડિવાઈડરમાં ઘૂસી ગઈ હતી. ઇકો કારમાં ત્રણ લોકો સવાર હતા, એકને ઈજાઓ પહોંચી હતી. ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્તને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. વહેલી સવારે રોડ વચ્ચોવચ્ચ ગાય આવી જતા ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. સાબરકાંઠા જિલ્લાના નેશનલ હાઈવે અડતાલીસ પ્રાંતિજ પાસે એક ઇકો કાર રોડ વચ્ચોવચ્ચ આવેલ લોખંડની ડિવાઈડરમાં ઘૂસી જતા કારમાં સવાર ત્રણમાંથી એકને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે અડતાલીસ પર પ્રાંતિજના કમાલપુર ખાતે આવેલ માર્કેટયાર્ડ સામે વહેલી સવારે અમદાવાદ તરફથી હિંમતનગર તરફ જઈ રહેલ ફૂલ ફાસ્ટ ઇકો કાર વચ્ચે રોડ ઉપર એકદમ ગાય આવી જતા ઇકો કાર ચાલકે એકદમ સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો. ઇકો કાર એકદમ રોડ વચ્ચોવચ્ચ આવેલ લોખંડની ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. તો ઇકો કારમાં સવાર ત્રણમાંથી એકને ઈજાઓ પહોંચી હતી. તો અકસ્માતને લઈને આજુબાજુ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એકસો આઠને કોલ કરી એકસો આઠ તાત્કાલિક દોડી આવી હતી. એકસો આઠ મારફતે ઈજાગ્રસ્ત ઈસમને પ્રાંતિજ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો ઇકો કાર અમદાવાદથી રાજસ્થાન ડુંગરપુર ખાતે જઈ રહી હતી, તે દરમિયાન પ્રાંતિજના કમાલપુર પાસે અકસ્માત નડ્યો હતો. હોળીના તહેવાર લઈને ઇકો કાર ચાલકને માતમ છવાયો હતો. A B T V Gujarati bureau report, Sabarkantha.